સનાતન ધર્મ, જય સ્વયંભૂ. તળાજા તાલુકાનું પાંચ પીપળા ગામ, જિલ્લો ભાવનગર, બટુક આશ્રમ પાંચ પીપળા. પરમ પૂજ્ય સદગુરુ સંત શ્રી લવલક્ષ્ય બિંદુ મહારાજ નો આ આશ્રમ છે. આ મેન ગેટ છે, આ મેન ગેટ. આપણે દર્શન કરવા જઈએ. જય જય પરમ પૂજ્ય સંત શ્રી લવલક્ષ્ય બિંદુ મહારાજ. આ પાણીનું પરબ છે. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ. શિવોહમ શિવોહમ શિવોહમ. ઓમ નમઃ શિવાય. આ લવલક્ષ્ય બિંદુ મહારાજજીએ નો આશ્રમ, જગ્યા મહાદેવ. ઓમ નમઃ શિવાય. શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ, શ્રી હનુમંતે નમઃ, શ્રી હનુમંતે નમઃ. ઓમ શ્રી શિવશક્તિય નમઃ. ઓમ શ્રી ગુરુ દત્તાત્રેય નમઃ. શ્રી સરમળિયા દાદાએ નમઃ. આ સરમળિયા દાદા વાસંગી દાદા છે. ઓમ શ્રી વિષ્ણુ પરમાત્માએ નમઃ. શ્રી રાધા કૃષ્ણ ભગવાન દાદા છે. જો આ ગાયત્રી માતા, વેદ માતા, ગાયત્રી માતાય નમઃ. શ્રી ચામુંડા માતાય નમઃ, શ્રી ચામુંડા માતાય નમઃ. શ્રી રામદેવજી પીર મહારાજ.
આ શ્રી ભવાની નમઃ, ભવાની માતાય નમઃ, શ્રી યોગેશ્વરાય નમઃ. આ દાદા છે, વાસંગી દાદા, નવપુર નાગલોક દેવ. ઓમ શ્રી રામચંદ્રાય નમઃ, શ્રી રામચંદ્ર ભગવાનાય નમઃ, સીતા માતાય નમઃ. આ દાદા છે. આ અખંડ જ્યોત છે, અખંડ જ્યોત શરૂ છે અહીંયા. આ વિશાળ આશ્રમ છે. શિવોહમ શિવોહમ શિવશક્તિ સત્સંગ હોલ. આ પરમ પૂજ્ય સંત શ્રી લવલક્ષ્ય બિંદુ મહારાજ નો સત્સંગ હોલ. સત્યમ શિવમ સુંદરમ. ઓ જય શ્રી રામ. અખંડ ધૂણો, ચેતન ધૂણો છે, અખંડ ધૂણો છે. જો અખંડ છે. શિવોહમ શિવોહમ, જય શ્રી રામ. જય. ચરણ પાદુકા પરમ પૂજ્ય શ્રી લવજી ભગત એટલે જય. શિવોહમ શિવ શિવોહમ શિવ શિવોહમ શિવોહમ શ્રી ગણેશ શિવ ઈશ્વર મહારાજ જય. ઓમ જય સીતારામ બાપુ, સીતારામ.
જુરો લાય જુરો.
આ અન્નપૂર્ણા ભંડાર છે, અન્નપૂર્ણા ભંડાર, અન્નપૂર્ણા ભંડાર,
લે લે લે.
શ્રી અન્નપૂર્ણા માતાજી.
આમ ભાઈ, આમ ભાઈ.
ઓમ નમઃ શિવાય. સંતો બિરાજમાન છે, ભક્તો છે. આ બાપુએ લવલક્ષ બિંદુ મહારાજે આ પ્રતિષ્ઠા કરેલી છે અને લવલક્ષ્ય બિંદુ મહારાજે બે કુઈ બનાવી છે પોતાની મહેનતે. હા હા, આ લવલક્ષ્ય બિંદુ મહારાજ બાપુ, આ એનું સમાધિ સ્થાન, ચેતન સમાધિ. જો આ લવલક્ષ્ય બિંદુ મહારાજ પોતાની જાત મહેનતે ભક્તિ ભજન કીર્તન કરી, સત્સંગ કરી અને બે કુઈ બનાવી છે આની અંદર. અને બે કુઈની અંદર પાણી ખૂટતું નથી. આ એની સત્સંગ ધારા છે, એનું ભજન સ્મરણ છે, કીર્તન છે. જુઓ, જો આપણે કોઈ પણ બતાવી.
વીસ થી પચીસ ફૂટ જ કુવા છે. કુયું બે વીસ પચીસ ફૂટ જ છે.
હા, વળી પાછી જે લવલક્ષ બિંદુ મહારાજે બે કુઈ બનાવી પછી વીસ પચીસ ફૂટ જ છે, છતાંય પાણી પણ ખૂટતું નથી. પોતાની મહેનતે બનાવી. જોઈ લ્યો, આ એની કુઈ. જો પાણી ટોપરા જેવું, શ્રીફળ શ્રીફળ જેવું પાણી, એકદમ ચોખ્ખું જળ. જો આ કુઈ છે, આ ભજન, આ સ્મરણ, આ કીર્તન. જો આ આત્માની ઓળખાણ, આને આત્માનો અનુભવ કહેવાય. હો, જો આ ભજનાનંદી છે.
મહેનતે બનાવેલું છે બધું, ટોટલી જાત મહેનત,
આ ટોટલિંગ જગ્યા લવલક્ષ્ય બિંદુ મહારાજની છે કમાણી, ભજનની, સ્મરણની.
જાત મહેનત થી કમાણી.
હા, આ
આ વડલો ધ્યાન વડલો.
આ વડલો
આ ધ્યાન વડલો છે. આ લવલક્ષ બિંદુ મહારાજ અહીંયા ધ્યાન ધરતા. જુઓ, આજ આજ પણ હારજા હજુર છે. જુઓ, લવલક્ષ બિંદુ મહારાજ જો આ વડમાં વડમાં પોતે ધ્યાન ધરતા. જુઓ, આ ઘટાદાર વડ છે. અને હાલમાં મહંત શ્રી રામદાસ બાપુ, આ રામદાસ બાપુ ને આ હાલમાં મહંત શ્રી આજે આ જગ્યામાં રામદાસ બાપુ છે.
રામદાસ બાપુ.
તો બાપુ બે વાત કરશો.
સીતારામ.
હા, સીતારામ, આશીર્વાદ આપજો સહિત.
હા, સીતારામ સીતારામ. ગુરુ મહારાજની ચેતન સમાધિ છે.
હા
એમનું ભજન અને એમની કૃપાથી અને સરમાળિયા દાદાની કૃપા, સરમાળિયા દાદા પણ હાજરા હજુર છે.
હા હા, બરાબર
એમની કૃપાથી જો આ બધું હાલે છે અને આનંદ કરે છે. હોવ પંખીને શણ નખાય છે, કૂતરાને રોટલા નખાય છે, સાધુ સંતોને ટુકડા દેવાય છે, અવિરત બધી સેવા ચાલે છે.
બરાબર. હા, હા, સરસ. લ્યો બાપુ, બહુ સારું. સહિત તારા, સહિત તારા, સહિત તારા.
સીતારામ. રામાપીરનું મંદિર છે, ફોટો પાડવાનો.
એ અંદર છે રામાપીરનું મંદિર પણ છે.
હા, જાળવી છે
આમાં અને રામદેવજી પીર મહારાજ પણ બિરાજે છે. જય રામા પીર, જય હિન્દવા પીર, જય અલખ ધણી, હે નકળંગ ધણી, જય હો રામા ધણી. આ રામદેવજી મહારાજની સ્થાપના કરેલી છે. જુઓ, અખંડ દીવો અહીંયા પણ શરૂ છે. જુઓ, જય રામા પીર, જય હિન્દવા પીર રણુજાના, જય હો રામદેવ. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ, જય ભોળાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.